આજ તો થઈ ગયું સવારમાં જાગવામાં મોડું. જાગીને જોયું કાં તો બાપુ જતા હતા દેરીએ દૂધ ભરાવા. પછી આપણે ફટાફટ ઊભા થઈને બેસી ગયા શિરાવા. આજ તો કટકીના કપામાં ભૂંદરાએ પાલટી કરી છે. અમારે અહીંયા ભૂંદરા એટલા તૈયાર છે કે ખેડૂતનું મફત ન ખાય, જેટલું ખાધું હોય એ પાછું મૂકતા પણ જાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ભૂંદરા આવી જતા એટલે આપણે કરવી પડશે વાડ, એટલે આપણે ઉપડી ગયા વાડ કરવા. વાડ કરતા હતા નથી આપણને કવડે કે બે ડુંભાણિયા મધની માખ્યું. માખ્યું કહેતી છે તું કઈ જાડો થાશ ને એટલે અમે કરી દેવી જાડો, પણ તોય કઈ આપણને ફેર પડ્યો નહીં. વાડી એટલી કરી કે હાથમાં જામઠા પડી ગયા. બપોરના જમવામાં કાંઈક આવું કાંઈક બન્યું હતું. આજે જમવાનું બની ગયું એટલે અમે કરવા બેસી ગયા બપોરા. બપોર પછી કરવાનું હતું ઝટકા મશીન રાગે, એટલે આપણે ગરેડીને વાયર લઈને ઉપડી ગયા. ફાઇનલી મિત્રો, ઘણી બધી મહેનત બાદ કરી નાખ્યો આપણે ઝટકા મશીનનો સેટઅપ તૈયાર. આજે હતું બકાલ ઉતારવાનો વારો, એટલે મરસા પણ ઉતારી નાખી. પડી ગઈ હાંજ ને આપણે જતા હતા ભેંસને ખાણ દેવા. કાં તો ભેંસ કે વિડીયો પછી ઉતારજે, પેલા મને ખાણ દાને. ભેંસ ખાણ ખાય એટલી વારમાં તમે બધા સબસ્ક્રાઇબ કરી નાખો. મળશું નેક્સ્ટ વ્લોગમાં.